પણ તમને જો તકલીફ પડતી હોય તો તમારે જે થાય એ કરી લેવાનું, બરાબર? બાકી તમારે અમારી ચિંતા કરવાની હંચોડી જરૂર નથી, બરાબર? તમારું જ્ઞાન તમારી પાસે રાખવાનું. ની સૌથી સારી અને સૌથી નવી બાઇક લઈ અને તીર્થભાઈની મારે સર્વિસ કરવી પડશે. હવે સવાર સાંજ થઈ ગઈ છે, જો કેવો ફિટ વરાગ છે ની. જય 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 માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા વ્લોગની અંદર. આશા કરું છું આપ બધા ઓકે રિપોર્ટ હશો. અને આજના વ્લોગની શરૂઆત આપણી આપણા ઘરેથી જ કરી છે. સવારના લગભગ 8 વાગ્યા છે ને આપણે નાહી ધોઈ નાસ્તો પાણી કરીને તૈયાર થઈ ગયા. અને કાલે છે હર્ષદે મને એક સ્ક્રીનશોટ બતાવ્યો કે જેની અંદર છે આપણે જે રેકોર્ડિંગ મૂક્યું હતું ને બે દિવસ પહેલાં, એ રેકોર્ડિંગ ભાઈને ગરમ પડ્યું ને એના વિશે એણે લખ્યું હતું કે આવી અધૂરી માહિતી ન આપો અને પૂરી માહિતી તમારી પાસે હોય તો જ વાત કરવાની ને. તો ભાઈ તમને શા માટે ગરમ પડે છે ભાઈ રેકોર્ડિંગ? તમારી ચેનલ ઉપર મેં એક વિડીયો જોયો હતો કે જેની અંદર પ્રમાણપત્ર બધા હતા 2024ના, તો તમારા નંબર એ કાંઈ સેટિંગથી તો આવ્યા નથી ને? સેટિંગથી આવ્યા હોય તો તમને આ વહમું લાગે, અને કાં પછી તમે કમિટીની અંદર જોડાયેલા હોય ને આવું ખોટું કર્યું હોય તો તમને વહમું લાગે. બાકી મારે રેકોર્ડિંગ મૂકવાનો મતલબ એ જ હતો કે જે વિરોધ પ્રદર્શનને ત્યાં થયું હતું એ આપણી ચેનલમાંથી બતાવ્યું હતું મેં, અને તમને કોઈને ઓમ ડાઉટ ન રહે મનમાં કે આ શા માટે વિરોધ થયો હતો ને તમને આ ખોટો વિરોધ ન લાગે એટલા માટે સબૂત માટે મેં તમને બતાવી દીધું કે જો આપણે જે વિરોધ કર્યો હતો ને સાચો હતો અને એનો આ સબૂત છે. ભાઈ એમાં આખા રેકોર્ડિંગની ને અડધા રેકોર્ડિંગની કાંઈ વાત ન હોય, બરાબર? પણ તમને જો તકલીફ પડતી હોય તો તમારે જે થાય એ કરી લેવાનું, બરાબર? બાકી તો આપણે તો બોલવાના છે અને બોલશું, બરાબર? બાકી તો તમે પોસ્ટ મૂકીને ડિલીટ કરી નાખી છે, એ મેં ચેક કર્યું હતું તો પછી હતી નહીં, તો તમે કાંઈ ખોટું કર્યું હશે તો જ, બરાબર? બાકી તમારે અમારી ચિંતા કરવાની હંચોડી જરૂર નથી, બરાબર? તમારું જ્ઞાન તમારી પાસે રાખવાનું, અમને દેવાની જરૂર હચોડી છે નહીં, બરાબર? અને ચિંતા જરાય કરવાની નહીં, જે કાંઈ હોય તો મેસેજ કરી દેવાનો, બાકી ખોટી કોમેન્ટ કંઈ કરવાની નહીં, બરાબર? બાકી તો જો તમે સાચા હોય ને તો તમારે એ પોસ્ટ રાખવી જોઈએ, ડિલીટ ન કરાય, બરાબર? બાકી એવું બધું તો હાલે જ રાખશે, બરાબર? અને હવે જવાનું છે આપણે પાંજરાપુર, તો જાય પાંજરાપુર ને ત્યાં જો કાંઈ નવો કેસ ના હોય તો પછી જવાનું છે આપણે પાબુશ્રી વિઝિટમાં, તો એ જોઈએ આગળ. તો આપણે અહીંયા પાંજરાપુર આવી ગયા હતા અને પાંજરાપુર આવીને બધું ચેક કરી લીધું, કાંઈ નવો કેસ છે નહીં, જે રેગ્યુલર કામ હતું તો એ થઈ ગયું હતું. અને હવે આપણે પાબુશ્રી જવા માટે નીકળી ગયા. જોઈ શકો છો બેગ લેવાઈ ગયું છે. અને હવે વાત છે બાઇકની, કારણ કે અત્યારમાં શું કૂતરાને રોટલા નાખવાના જતા હોય અને બીજું થોડું ઘણું કામ હોય એટલા માટે બાઇક કયું હાજર છે એ ચેક કરવું પડશે. એ ચેક કરી લે, વાંહે જે બાઇક હોય તે લઈને નીકળીએ. તો પાંજરાપુરની સૌથી સારી અને સૌથી નવી બાઇક લઈ અને આપણે પહોંચી ગયા અહીંયા પાબુશ્રી. અને પાબુશ્રીની અંદર જે કાંઈ પણ મેન તો ઘેટા બકરા ચેક કરવા આપણે આવ્યા છે, એમાં ઘણો બધો રોગ છે તો એની ટ્રીટમેન્ટ આપવાની છે. બાકી જો અહીંયા જે આપણે પાડા ત્યાંથી મૂકીએ એ બધા જો અહીંયા જાર ખાય છે. અને હવે આપણે ચાલુ કરવાની ટ્રીટમેન્ટ, જેટલા ઘેટા બકરા લૂલા અને જે કાંઈ પણ બીમાર હોય એ બધાને ટ્રીટમેન્ટ આપી દઈએ. તો આપણે જે ઘેટા બકરામાં દવા કરવાની હતી બધી ઓકે થઈ ગઈ છે. લગભગ 30 જેવા ઘેટા બકરા બધું મિક્સમાં લૂલા હતા, બીજું તો કાંઈ છે નહીં ઓમ બીમાર, લૂલા લંગડા જે હતા ને એ બધાને દવા કરી નાખી. જો આ હવે આડશે અહીંયાથી, અત્યાર સુધી શું દવા કરવાની હતી એટલા માટે અહીંયા ઢોઈ રાખ્યા હતા. અને આ બધા ગોવાતી એના ચારે ચાર.
હમણાં લઈ નીકળશે વગડે. તો બાબુશ્રી આપણે જે ઘેટા બકરાની સારવાર કરી એના પછી કાંઈ મોટા ઢોરમાં કાંઈ હતું નહીં. આમ શું એટલા બધા પશુ ત્યાં હાજર છે નહીં, કારણ કે આ ચોમાસાની સિઝન છે ને, એટલે અમારે બધા બકના વિભાગ અને પાબુશ્રી વિભાગમાંથી બધામાંથી જેટલા વ્યવસ્થિત અને આમ હેલ્ધી ઢોર હોય બધા બહાર નીકળી ગયા છે સીમમાં. એટલા માટે લગભગ 400 જેવા પાડા અને બધું થઈને હતું. તો એમાં તો બીજું કાંઈ કેસ હતો નહીં, ઘેટા બકરા નહોતું, બધું ઓકે કરીને આવી ગયા હતા આપણે અહીંયા પાંજરાપોર. પાંજરાપોર આવીને બધું ડ્રેસિંગનું કામ ને બધું ઓકે કરી નાખ્યું છે. જો આને દવા નાખી દીધી અને એમાં ખંજવાર આવ્યો. આમ આપણે જે ખંજવાર માટે દોરી બાંધીને એમાં જો ખંજવાર, અને સામે જો એક હોર્ન કેન્સર ફેલ છે એને ટ્રીટમેન્ટ આપી દીધી અને ડ્રેસિંગ કરી નાખ્યું અને બધા ડ્રેસિંગ આપણે એકદમ ઓકે કરી નાખ્યા છે. અને બીજો તો કાંઈ કેસ હતો નહીં, તો એ જે હતું એ બધું જોઈ લીધું. અને હવે જાશું આપણે હોસ્પિટલની અંદર, જો કાંઈ નવો કેસ આવે તો તમને બતાવીએ. તો આપણે પાંજરાપોર કાંઈ નવું કામ હતું નહીં, તો કાંઈ તમને ન બતાવ્યું અને આવી ગયા સીધા આપણે ઘરે. ઘરે તીર્થભાઈને લઈ અને આયા જાર લેવા માટે, કારણ કે હવે આપણે ત્યાં મવડી પૂરી થઈ ગઈ છે. અને જે ત્યાં ગાયો તો ચરવા જાય, પણ જે ગૌશાળાએ વાસુડા હોય એના માટે આપણે લેવું પડે. તો જ્યાંથી આપણે મવડી લેતા ને ત્યાંથી જ હવે જાર ચાલુ કરી છે. જો તીર્થભાઈ અંદર હાલે ગયા છે અને આ પૂરા ત્યાંથી અંબાવે. કેટલા પૂરા છે?
બે.
બે છે ને? તો ત્યાંથી આ બાજુ બારે મને અંબાવે એટલે હું આ બાજુ લઈ લઉં અને પછી જાય અહીંયાથી. તો આપણે ત્યાં ખેતરની અંદરથી જાર બારે લઈ ગાડી ઉપર રાખીને આપણી ગૌશાળા આવી ગયા હતા. અને આપણે ગૌશાળા આવ્યા ત્યાં જોતા બધા કેવી રાહ જોવે છે કે નાખો નાખો ઝપાટે અમને, એટલે અમે ખાઈએ. કાંઈ વાંધો નહીં હો, નાખીએ તમને. હાલો તીર્થભાઈ દરવાજો ખોલો, હું લેતો આવું. તો આપણે ફક્ત 2 મિનિટની અંદર જ બધા નીણ નાખી દીધી, કારણ કે મણ એક જાર હતી અને નાખવામાં કાંઈ વાર લાગી નહીં. જો આખી ગમણમાં નાખી એટલે ખાય શાંતિથી. મેન તો જો આ એક પોપટ અને ઘોડી બે જ ખાવાવાળા, બાકી આ બધા છે એ સવારના ફર્સ્ટ ક્લાસ ખાણ ખાધું હોય, દૂધ પીધું હોય, એટલે એને એટલી નીણની જરૂર ના પડે. પણ છતાં એક મણ એક નાખી દીધું એટલે બધા મસ્ત રીતે ખાઈ લેશે અને ધરાઈ જશે. બાકી તો અહીંયા આવી એટલે તીર્થભાઈને તો આવું જ છે ને. કાં એટલે કેમ તોડસ? હે હું પડી જાય તો નીચો શું પકડી આવે નીચે ઉતર. હાલ હાલ. એને શું છે વિટામિન ને મિનરલ્સ ખવડાવવા હરગવામાં હોય ને એટલે. પણ હવે એ પાંદડામાં ન હોય, એ સિંગુમાં હોય. તીર્થ પડી જવાય, રહેવા દે. બાકી તો બધું કામ આપણે અહીંયા ગૌશાળાનું ઓકે થઈ ગયું છે બધું. એટલે શું એક નીણનું હતું, 2 મિનિટની અંદર થઈ ગયું, પાણી ભરેલું છે એકદમ ઓકે. હવે તીર્થભાઈની મારે સર્વિસ કરવી પડશે, તો એ કરી નાખું એકવાર અને પછી વાત કરું. તો આપણે ફોન બંધ કર્યો ત્યાં તીર્થભાઈ નીચે આવી ગયા. આપણે કાંઈ કરવું જ ન પડ્યું, કારણ કે આપણું કામ મકોડાએ કરી નાખ્યું. મકોડાએ એવો ચટકો ભર્યો ને કે સીધો અહીંયા નીચે. કાં લ્યો ને, હે કોઈ દી ચડીશ? હા, વારો થાય પાછો. તો જો એ દારૂ તોડીને બે ત્રણ એ નાખી દીધી બધાને. અને હવે જાય આપણે ઘરે, ઘરે જઈ જમી લઈએ અને પછી જો સમય રહેશે તો આપણે જાશું ગાયો પાસે. ત્યાં અત્યારે હર્ષદ છે, તો થોડી વાર કદાચ આપણે ત્યાં જાશું ને તો એ આવીને જમી લઈએ. પણ હવે આગળ જોઈએ જે કરીએ એ. તો આપણે આપણી ગૌશાળાથી ઘરે જમવા ગયા હતા અને ત્યાં છે હર્ષદ જમવા આવી ગયો હતો. તો બધા જમીને પછી હર્ષદ એની રીતે નીકળી ગયો હતો. અને આપણે અત્યારે આવ્યા છે આપણી ગાયો પાસે. જો શરબત લઈને આવ્યા છે, કારણ કે ઘરે બનાવી હતું તો હર્ષદ નહીં દઈ જાય અને બીજા કોઈ ભાઈ હોય તો એને પણ. ઠેલાની અંદર શરબત છે અને અહીંયા ખાટલો તૈયાર છે. ગાયો જોવું, આ ભૂરી અને માંદડો બંને બેઠા છે, બાકી બધા ચરે છે. અહીંયા મેઘા એક છે એ નીચે બેસી ગઈ છે, અહીંયા દેખાય છે, તમને નહીં દેખાતું હોય તો થોડી વાર અહીંયા બેસો, અહીંયા શરબત હર્ષદ પી લે ને પછી અંદર જાય અને તમને બતાવીએ. ત્યાં આગળ શું શેઢા ઉપર ઊભું પડે, કારણ કે અત્યારે આમ શેઢા ઉપર જ ચરે છે ને પેલી બાજુ મવડી તૈયાર છે બીજાની, તો ત્યાં ચરી ન લે એટલા માટે ત્યાં ઊભો હર્ષદ. તો થોડી વાર તું ત્યાં ઊભો રહી, ત્યાં હર્ષદ છે એ શરબત પી લે. તો આપણે અહીંયા બેઠા હતા ને હર્ષદ શરબત પીવા આવ્યો, ત્યાં જ જાઉં પછી ગાયો આવી ગઈ ને શંકરનો વરાગ ચેક કરો તમે. હવે સવાર સાંજ થઈ ગઈ છે, જો કેવો ફીટ વરાગ છે ની, એવો વરાગ છે, મતલબ વરાગ મતલબ અડર, એવું અડર આપણે ગીરમાં હોય તો કેવું સરસ લાગે, પણ એનો થોડાક વીક પડે, આનું તો એકદમ સ્ટ્રોંગ છે. જો અહીંયા બતાવો સાઈડમાં રહેતી, જો સરસ છે ને, જો કેમ છે પણ. હવે તો મારા ખ્યાલથી 1-2 દિવસમાં તો વિયાઈ જશે. તો હર્ષદભાઈ શરબત પી લીધું છે ને શરબત પી લીધું, ત્યાં બધી ગાયો છાંયા આવી ગઈ છે. હવે કેટલા વાગે હાંકવાની હતી?
4:30 5 વાગે.
હા, 4:30 5 વાગે અહીંયા હાંકશે, એટલે આમ અડધી કલાકનું છે, અહીંયાથી તો કંઈ લાંબો રસ્તો નથી, તો એની રીતે હવે નીકળશે અને આપણે જવાનું છે પાંજરાપુર, કારણ કે સમય થઈ ગયો પાંજરાપુર જવા માટે. તો ચાલુ જાય પાંજરાપુર. તો મિત્રો આપણે 3 વાગે છે આપણી ગાયો પાસે હતા, ત્યાંથી આપણે ગયા હતા પાંજરાપુર અને પછી આપણે મહેમાન આવી ગયા હતા, એના હિસાબે તમને કાંઈ ન બતાવી શક્યા. આમ બધું કામ આપણે રેગ્યુલર જેમ થતું હતું એમને એમ કર્યું હતું, પણ મહેમાનને બધા વચ્ચે હતા એટલે મને એમ થયું કે હવે મહેમાન છે ને બધું ક્યાં આ વિડીયો કરવું, એટલા માટે કાંઈ નહોતું કર્યું. અને અત્યારે આવી ગયા છે ઘરે, વહેલા જમી લીધા હતા આપણે. હવે બસ આ થોડું ઘણું એડિટિંગ બાકી છે એ કરીને સુવાનું છે એ જ. તો આજના વિડીયોને આપણે અહીંયા સુધી રાખશું. જો આ વિડીયો તમને પસંદ આવે તો લાઈક કરી નાખજો, કોમેન્ટ કરી નાખજો. મળીએ કાલના નવા વિડીયોમાં.